તો બધાને જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં તો છે. આપણે પણ મજામાં જ છીએ અને મજામાં જ રહેવાનું છે. અને આજ આપણે આવ્યા હતા વાડીએ snedo હાંકવા માટે. વરસાદ સવારમાં છાંટા એમના ધીમા ધીમા ચાલુ હતા. મેં કીધું ખરાડ એમના છે ત્યાં હાંતી એકવાર હોવારા કાઢી નાખી ત્યાં કપા એને મોટો થઈ જાય. પણ અડધો ભાગ હાંક્યો ત્યાં વરસાદ આવવા માંડી ગયો અને આ બાજુ આપણે snedo મૂકી દીધો છે. એટલે આપણે જઈએ સનેડા પાસે. આપણો snedo અહીંયા મૂકી દીધો છે, કારણ કે ગદરો છોટવા માંડી જાય આગલા ટાયરમાં, એટલે પછી પંખો કાઢવો પડે. આપણો snedo છે. આ આપણે ropda લાવ્યા છીએ આંબાનો. આ બે ropda લાવ્યા હતા. આ છે જાંબુડો અને આ છે ચીકુડી, કલમી ચીકુડી. એને જો અહીંયા ચીકુ પણ આવશે. અને આ આપણે છે લીંબુડી અને આપણે જામફળી છે, ફૂટ આવી છે. આ જૂની જામફળી છે, આપણે 1.5 વર્ષ થયું. અંદાજે 1.5-2 વર્ષની આ જામફળી થઈ ગઈ છે અને પોર જામફળ સારા આવ્યા હતા. અને આપણે બધો કપ્પા છે, આ ropda. વરસાદનું વાતાવરણ તો આજ બહુ સારું છે. તો બધી બાજુ વરસાદ ચાલુ છે, ધીમો ધીમો ચાલુ છે, સરખા પલળીનો એક એવો વરસાદ છે બધી બાજુ. અને આ આપણી વાડી છે. અને આપણે મરચીનો રોપ જો થઈ ગયો છે અહીંયા એમ તો. આ બધો મરચીનો રોપ છે, તીખી મરચી, ફૂલ તીખા હો. અને આપણે એની પાસે પણ ropda છે.
આ બીજો આંબો છે અને આ જામફળી, એનો રોપ પણ આપણે લાયા હતા. અને આ પણ આપણે દાડમડી છે. આ તો બહુ મોટી છે, ત્રણક વર્ષ લગભગ થઈ ગયા, 3.5 વર્ષ આજુબાજુ છે. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને ન ગમે તો પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી, કારણ કે આપણા Arvind Jidiya Vlogના આવા નવા વિડીયો નવા નવા તમને જોવા મળશે. એટલે માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારો આભાર.